ગઢડા શહેરમાં બાબરપરા વિસ્તારમાં રહેતા યુવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં બાબરપરા વિસ્તારમાં રહેતા મજૂર વ્યક્તિ હરેશભાઈ રઘુભાઈ વઢિયારા ઉંમર વર્ષ બત્રીસનાઓએ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક તેમજ પાડોશીને જાણ થતાં ડેડ બોડીને નીચે ઉતારી ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. સ્થાનિક ડોક્ટર દ્વારા તપાસ કરતા તપાસ બાદ મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને સ્થાનિક ગઢડા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસને જાણ થતાં કાફલો ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો અને આગળની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મરનારનું નામ હરીશભાઈ રઘુભાઈ હોવાનું સામે આવ્યું છે, તેમજ પોલીસ દ્વારા વધુ તપાસ અને કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે.
મારું નામ પરવીનભાઈ રઘુભાઈ વઢિયારા.
તમે કઈ જગ્યાએ રહ્યો છો?
અમે બાબરપરામાં રહીએ.
શું ઘટના બની?
ઘટના સાહેબ એવી બની, અમે બધા સૌ ધંધે વહી ગયા હતા જૂના કપડાં વેચવા, અને ભાઈ દારૂનો બંધાણી હતો, બરાબર. દારૂ પીને એને શું કર્યું છે શું નથી કર્યું એ કાંઈ ખબર નથી, પણ વેચીને ઘરે ઘરે આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ આવું કામ કર્યું છે.
ભાઈના કેટલા વર્ષ હતા?
ભાઈના અંદાજે બત્રીસ તેત્રીસ વર્ષ સાહેબ.
શું નામ છે ભાઈનું?
હરેશભાઈ રઘુભાઈ વઢિયારા.
શું કરતા હતા કામ ધંધો?
કામ ધંધો છૂટક મજૂરી સાહેબ કરે છે.
અને અત્યારે તમે ક્યાં લેવા છો એને?
અહીંયા રેફરલ હોસ્પિટલ સાહેબ લાવ્યા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
ના સાહેબ, જાણ પોલીસને હજી નથી કરી, પણ આવે છે સાહેબ.
અને તમારા મૃતક તમારે શું થતો હતો?
મારા નાના ભાઈ થાય.